Banaskantha જિલ્લાના કાંકરેજ અને ઓગડ તાલુકામાં યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતો મુશ્કેલીમાં છે. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે યુરિયા ખાતર વિતરણ કેન્દ્ર પર ખેડૂતોની 200 મીટર સુધી લાંબી કતારો જોવા મળી હતી. ખાતર મેળવવાની ઉતાવળમાં ભારે ધક્કામુક્કી થતા કેન્દ્ર પર હોબાળો થયો હતો, જેના પગલે પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. ખેડૂતો વહેલી સવારથી જ ખાતર માટે ઊભા હોવા છતાં વિતરણ વ્યવસ્થા નબળી રહેતા આખરે પોલીસની હાજરીમાં મહામુસીબતે ખાતર વિતરણ ચાલુ કરાયું હતું. ખેડૂતોએ યુરિયાની અછતનો કાયમી ઉકેલ લાવવા માંગ કરી છે.
હજુ ખાતર યુરિયા મળ્યું નહીં. અમારે ચાર યુરિયા ખાતર મળશે, એટલે શું કરવાનું છે? કાયમ આવવાનું 7 વાગે, ડેલી 7 વાગ્યાના આવલ છે, તો પછી ચાર મળવાનું. આ કેટલી ગરદી છે, આ ભીડ કેટલી છે, આ શું કારણથી આટલી ભીડ થાય છે? ખાતર આલવું પડે. ક્યારે આવશે યુરિયા ખાતરનું મારું?
આપનું નામ શું છે?
મારું નામ છે ગીતાબેન. હજુ ખાતર યુરિયા મળ્યું નહીં. અમારે ચાર યુરિયા ખાતર મળશે, એટલે શું કરવાનું છે?